નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજે એક તમારી સમક્ષ સરસ મજાનો કિસ્સો શેર કરવા જઈ રહ્યો છું, જે મેં મારી જાત અનુભવથી જોયેલો છે. અને હમણાં 2, 3, 4 દિવસ જ થયા આ વસ્તુ જોઈ. મારે બહુ સરસ મજાની વાત છે અને બહુ જ એમ કહેવાય કે સિરિયસ લેવા જેવી બાબત છે કે આપણે એના વિશે ક્યારેય એવું વિચાર્યું નથી, પણ હકીકતમાં આપણે જ્યારે રૂબરૂ જોઈએ ત્યારે આપણને ખબર પડે કે અચ્છા, આવું પણ હોય. દોસ્તો, આપણે કેવા અત્યારે આરામથી રાત્રે સૂઈ જઈએ છીએ, એકદમ જલસાથી, તબિયતથી જમીને સૂઈ જઈએ છીએ. જ્યારે અમુક લોકો જે નાઇટ ડ્યૂટી કરે છે એ લોકો પોતે આરામથી સૂઈ નથી શકતા. જ્યારે આપણે આરામથી નીંદર લેતા હોઈએ છીએ રાતની, ત્યારે એ લોકો સતત કાર્યરત હોય છે અને કાર્યરત પણ એટલી હદે, એટલી એનર્જીથી, એટલી સ્ફૂર્તિથી, એટલા દિલથી હોય છે. આપણને જાણીને નવાઈ લાગશે, આપણને જોઈને નવાઈ લાગશે કે સાલું આપણે આ દિવસે આટલી એનર્જીથી કામ નથી કરી શકતા, આ લોકો આ આટલી મોડી રાતના કેવી રીતે આવું આ પોતાનું એમ કહેવાય કે કામ સેવા આપી રહ્યા છે. કેમ કે હમણાં હું 2 દિવસ 3 દિવસ પહેલાં હું જ્યારે અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં ગયો હતો, ત્યારે ત્યાં નાઇટ ડ્યુટીમાં સતત પેશન્ટો આવ્યા કરતા તાત્કાલિક સારવાર માટે. એ લોકો એટલા પોતે કાર્યરત છે, એટલા પોતે એમ કહેવાય કે નિષ્ઠાથી કાર્ય કરે છે કે આપણને નવાઈ લાગે કે શું છે આ પ્રાઇવેટ પોતાની જે હોસ્પિટલ લઈને બેઠા છે એ વ્યક્તિઓ આવું કામ નથી કરી શકતા અને આ એમ કહેવાય કે પોતે સરકારી વ્યક્તિઓ આવું આટલું સરસ મજાનું કામ કરી રહી છે. મને જાણીને જોઈને નવાઈ લાગી. પછી સાલું એવું વિચાર્યું કે મેં તો ક્યારેય એવું વિચાર કર્યો જ નથી કે હું જ્યારે ઘરે સૂતો હોય, હું જ્યારે ઘરે બેડની અંદર આરામ કરતો હોય, ત્યારે આ અહીંયા આ હોસ્પિટલ, આ એરિયા, આ વોર્ડ એ તો સતત ધબકતો રહે છે. તો મેં એમના વિશે ક્યારેય વિચાર્યું જ નથી. તમે પણ I think નહીં વિચાર્યું કોઈ દિવસ કે આપણે અહીંયા આરામથી સૂતા છીએ તો એ જે તે એરિયા, હોસ્પિટલનો જે તે વોર્ડ એ સતત ધબકતો રહે છે, એ સતત પોતે કાર્યરત હોય છે. એમના પણ બાળકો હોય છે, એમના પણ માતા પિતા, દરેક ઘર પરિવાર હોય છે, છતાં એ પોતે નાઇટ ડ્યૂટી કરીને પોતાની ફરજ નિભાવે છે. સાલું મને જાણીને નવાઈ લાગી. પછી મને એક થિંક એ પણ યાદ આવી કે આ તો અહીંયા હોસ્પિટલ પૂરતું સીમિત નથી. આપણા દેશના ફૌજી લોકો જે મિલિટરીની અંદર ભરતી છે, જે એમ કહેવાય કે બીએસએફની અંદર છે, એ પોતે પોતાનો પરિવાર મૂકીને આપણે આરામથી સૂતા છીએ અને એ આપણી રક્ષા કરે છે. તો મૂળ તો બંને સરકારી કર્મચારી જ છે. એ હોસ્પિટલમાં ડૉક્ટર હોય, નર્સ હોય કે જે કંઈ લોકો અંદર કામ કરતા હોય, અને આપણા બોર્ડર પર આપણા સૈનિકો એ પણ સરકારી જ એમ કહેવાય કે કર્મચારી છે. પરંતુ વાતનું મૂળ હાર્દ કે આપણે જો આરામથી સૂતા હોઈએ, આપણે જો પ્રેમથી સૂતા હોઈએ, દિલથી જો સૂતા હોઈએ, તો માત્ર ને માત્ર આપણા બોર્ડર પર આપણી રક્ષા કરી રહેલા આપણા સૈનિકોને કારણે અને આપણી સારું આરોગ્ય પ્રદાન કરે છે એવી આપણી આસપાસની સરકારી હોસ્પિટલ કે કોઈ પણ સરકારી કાર્યક્ષેત્ર જે આપણા માટે કાર્યરત છે. ઘણા એવા કાર્યરત છે કે જે 24 કલાક પોતે કાર્યરત હોય છે. તો દરેક દોસ્તો, દરેક મિત્રોને મારી એક જ કરબદ્ધ પ્રાર્થના છે કે પોતે આપણે એમના માટે પ્રાર્થના કરીએ કે ભગવાન માં ભગવતી આ નવરાત્રિ પાવન પર્વમાં એમને ખૂબ સારું એવું આરોગ્ય આપે અને આપણા જવાનની, આપણા બીએસએફની અંદર જે ભરતીની અંદર જવાન છે એમની રક્ષા કરે અને એમને ખૂબ સારી એવી વિજય અપાવે અને આપણા માટે સતત એ કાર્યરત રહે એવી એક સરસ મજાની આપણે પ્રાર્થના કરીએ એમના માટે અને દિલથી એમનો આભાર માનીએ કે એમને છે તો આપણે આરામથી ચેનથી સૂઈ શકીએ છીએ, નહીં તો દુશ્મન લોકો આપણી પર વાર કરે અને આપણે પોતે એમ કહેવાય કે હારી જઈએ. માટે એક સરસ મજાના સંદેશ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.